આ તરફ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી હતી. તેમની સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સહિત અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. રાજ્યની કાયદો વ્યવસ્થાની સ્થિતિ, ગૃહ વિભાગના મહત્વપૂર્ણ મુદ્દા પર સમીક્ષા કરવામાં આવનાર છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
છેલ્લા 3 કલાકથી વિકાસ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજ્યની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી રહ્યા છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ આ બેઠકની અંદર હાજર છે અને અમદાવાદ સહિત અલગ અલગ મહાનગરોના પોલીસ કમિશનરો પણ, તો અમદાવાદ પોલીસ કમિશનર અહીં બેઠકમાં ઉપસ્થિત છે. આ ઉપરાંત લો એન્ડ ઓર્ડરની રાજ્યની સિચ્યુએશન સંદર્ભે પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે. પોલીસ ફરિયાદોનું નિરાકરણ કઈ રીતે થઈ શકે, જે ફરિયાદી છે તેને સુગમતાથી પોલીસ ફરિયાદ કરી શકે તે માટેની કયા પ્રકારની પોલીસની બિહેવિયર છે, તેમનો એપ્રોચ છે, તે સંદર્ભે પણ આ બેઠકની અંદર ચર્ચા થશે. 100 કલાકની અંદર જે ગુનેગારો છે, ખાસ કરી આવારા તત્વો, ગેરકાયદેસર કામ કરતા એવા તત્વોની લિસ્ટ બનાવીને ગૃહ વિભાગને સોંપવા માટેનો અગાઉ નિર્દેશ કરાયો હતો, તો તે સંદર્ભે પણ આ બેઠકની અંદર ચર્ચા થશે. ઉપરાંત ગેરકાયદેસર દબાણોને ખુલ્લા કરવા સંદર્ભે પણ જે પ્રકારે ગૃહ વિભાગ કામ કરી રહ્યું છે, તો તે અંગે પણ આજની આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે. રાજ્ય સરકાર અને ગૃહ વિભાગનો વધુમાં વધુ સારું પોલિસિંગ કઈ રીતે થઈ શકે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર, તે દિશાની અંદર કામ કરી રહ્યું છે અને તે દિશાની અંદર જ આજની આ બેઠકની અંદર મહત્વની ચર્ચા જે છે તે ચાલી રહી છે.
બિલકુલ
બપોરના 3 કલાકથી આ બેઠક ચાલે છે, હજી પણ બેઠક ચાલી રહી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.